મિત્ર કેમ છે મિત્ર? મજામાં? આશા રાખું મિત્ર તમે બધા મજામાં છો. મિત્ર હું પણ મજામાં જ છું. અત્યારે મિત્ર આપણે ઓનલાઈનમાંથી એક આ મગાવ્યું છે અને બોક્સ આપણે અત્યારે ખોલવાનું છે અને શું છે અંદર નીકળવાનું છે એ તમે જોવા માટે વિડીયો આખો જોજો મારો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. તો હાલો મિત્ર આપણે આને ખોલીએ. જો મિત્ર આ આ ટાઈપનું કંઈ છે, જોજો મિત્ર. હા, જો આ નીકળી છે આપણે વજન કરવાનું માટેની કાટી. હાલો ચાલો, નાની કાટી મગાવી છે આપણે સ્પેશિયલ આ સિંગના ઉતારા કાઢવા માટે જ મગાવી છે મિત્ર. જોઈ લો, જો મિત્ર આપણે અત્યારે નાની કાટી અને અહીંયા ચાર્જિંગ વાળી છે, ચોકટ ચડાવી દેવાના, અંદર બે ચલ આવે, ચાર્જિંગ થઈ જાય. એ માટે આપણે કાટી મગાવી છે. ગમે નાનું વજન કરવું હોય આપણે તો તરત જ આપણે ખબર પડે કે આટલા વજન છે, આ આ ટાઈપનું વજન આપણે બતાવી દે. તો નાનામાં નાની આપણે કાટી મગાવી છે. હવે આપણે સિંગનો ઉતારો પણ કાઢીએ એટલે આપણે ખ્યાલ આવે. ઘણા ખેડૂતને ખબર પણ નથી ભાઈ આ ઉતારો આપણે કઈ રીતનો હોય, શું હોય, પણ એનો વિડીયો પણ હું હાઈ ક્લાસ હું બનાવવાનો છે મિત્ર. તો મારી ચેનલ જોતા રહેજો મિત્ર, કારણ કે સિંગમાં તો પહેલાં ઉતારો ગમે એ વસ્તુમાં અત્યારે ઉતારો કાઢવાનો આવી ગયો છે. તો ખેડૂત ભાઈઓને બધાને તમામને આ વસ્તુ શીખવી જ પડશે કે ઉતારો એટલે શું. તો મિત્ર ઉતારો એટલે આમાં ને આમાં જ આપણને ખબર પડી જાય કે આવડા કહે છે ને અડતાલીસનો ઉતારો, એકસો પિસ્તાળીસનો ઉતારો, એ વસ્તુ બધી આમાં જ છે, બરાબર. પણ ખેડૂતને કોઈ અમારા ભાઈઓને અમને ખ્યાલ ન હોય કે ઉતારો કાઢવાનો છે એટલે એમ કે ઉતારો એટલે શું કાઢવાનો છે, કે કઈ રીતનો છે ઉતારો, કેટલો આવે તો કેટલા પૈસા હોય, એ માહિતી ખેડૂતોને નથી ઘણા ખરાને ઉતારા બાબતની. અને ભાવ તો બજાર લેવલે જે કાંઈ હાલતા હોય એ હાલતા હોય. પછી ઉતારાનો તમને એક વિડીયો હું સિંગનો ઉતારો કાઢીને પણ બતાવીશ. હજી તો આપણે લાવ્યા છીએ, આ તમને ડેમો લાવ્યા ને એ અત્યારે નંગ એનો વિડીયો જ બનાવવાનો છે અત્યારે. પણ જે હું તમને કેટલાનો ઉતારો કહેવાય, કઈ રીતનો ઉતારો ગણાય, તમામે તમામ ખેડૂત ભાઈઓને આપણે જોવાનું છે, બધાને શીખી જવાનું છે. ઉતારો એટલે વેપારી કહે ભાઈ ઉતારો કેટલાનો, તો તમને પણ ખ્યાલ આવી જાવો જોઈ. ઘણા ખેડૂતોને ખ્યાલ નથી આ, એના માટે હું વિડીયો આ વખતે બનાવવાનો છે મિત્ર. તો મારો વિડીયો એન્ડ સુધી જોજો મિત્ર, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. તો આ છે કાટી. હાલો.